હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે ફરીવાર એક નવા મારા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છે સેવ ટમાટાની રેસીપી. તો સેવ ટમેટાની રેસીપી કઈ રીતે બને છે, સાવે સાવ દેશી રીતે બનાવવાની સેવ ટમેટાની રેસીપી. તો પૂરેપૂરો વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા રેસીપીના વીડિયો તમને મળશે જોવા, તો બન્યા રહેજો એટલે કે મારા વિડીયોમાં. મિત્રો, આપણે લઈ લીધા છે ટમેટા. ટમેટાનું કરી નાખ્યું છે કટિંગ મસ્ત મસ્ત ઝીણું ઝીણું બાએ. મસ્ત મસ્ત સેવ લઈ લીધી છે બાએ અને ટમેટાનું કટિંગ કરી નાખ્યું છે અને બધી વસ્તુ તૈયાર કરી નાખી. તો શેક લીગી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તેલ મૂકી દીધું છે, મરી મસાલા લઈ લીધા છે, રઈ એડ કરી છે, હિંગ પણ એડ કરી છે, હા જીરું પણ એડ કર્યું છે. મસ્ત મસ્ત ટમેટાની આપણે કટિંગ કરેલું છે, નાખી દીધું છે. ભેગી ડુંગળીની પેસ્ટ પણ નાખી છે, મરચું પણ એડ કર્યું છે, મીઠું પણ નાખ્યું છે, હળદર ઉમેરી છે. હવે બરાબરનું આપણે મિક્સ કરી લેશું. બરોબરનું મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. પાણી પણ આપણે ઉમેરવાનું છે, એટલે કે થોડુંક રસાવાળું પણ રહી શકે છે, જેવી રીતે આપણે રાખવું એ પ્રમાણે. કેમ કે હજી આમાં સેવ ઉમેરવાની છે એટલે થોડોક રસો પણ પી જાય છે. મસ્ત મસ્ત સડી ગયું છે શાક. હવે આપણે સેવ એડ કરી દેવું, મિક્સ બરોબર કરી લેવું. જોઈ શકો છો મિત્રો, મસ્ત મસ્ત બની ગયું છે કાઠિયાવાડી બનાવવાની રીત, એટલે કે સેવ ટમેટાનું શાક. જોઈ શકો છો મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ દેશી ટેસ્ટી. તમે કેવી રીતે બનાવશો દેશી કાઠિયાવાડી શાક, તો અમને જરાક વિડીયોમાં કમેન્ટ કરજો મારા ભાઈ. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો મિત્રો, થઈ ગયું છે મસ્ત મસ્ત સેવ ટમેટાનું શાક. આવું બન્યું છે સેવ સેવ ટમેટા, જોઈ શકો છો મિત્રો. મસ્ત મસ્ત બાજરાના રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ અને સેવ ટમેટાનું શાક થઈ ગયું છે. તો ચાલો બધા જમવા. આવું જ હતું અમારી રેસીપી સેવ ટમેટાના શાકની. તો તમને કેવો લાગ્યો અમારો વીડિયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.
Audio Jungle.